તાર મમ્મી કહી દીધું છે બધું બનાવવાનું,
કહી દીધું છે કે કાલનું તો કીધેલું છે ને અત્યારમાં કીધું મહેમાન આવવાના છે, રોધવાન ચાલુ કરી દો અત્યારથી.
એ બધું બની જાય ને પછી વેવાઈ આવે ને એટલે તું ઉપર ના હોય તો જલેબી, ફાફડા, ખમણ અને પેલો પાત્રો, આ ચાર વસ્તુ લઈ આય તું.
લઈ આવું છું, બધી ખબર છે મને.
શોમા કાકા, આ તો હું વાટ જોઈને જ બેહી રહ્યો છું. પેલા નોમ હું હતું જીવણિયાના હાટુનું નાગરજીને એવું ભરાયું છે ને, અને આપણા ગામમાં તો બધા ખરા ને હવારાના દાડો ઉગ્યો તનના વાટ જોઈને બેહી રહ્યા છે.
નાગરજી.
હજી સુધી એક ચકલું ફરચ્યું નહીં ગામમાં.
અરે હોકલું વાટ જોઈને બે રે
શોમા કાકા, એવું હળગાયું છે, એવું હળગાયું છે ને, ભડકો ભડકો આપણા ગામમાં થશે.
લાગી જ હમ બધું કશું નહીં.
એ બોલશે ને, બોલશે બોલશે ને.
પણ હું તો કઉ છું પેલા વેવાઈ હોય ગામમાં પગ મેલતે ને તરત જ પેલા શંભુ ઢોલ વાળા કી આવજે.
કી આવું છું એ તો ખબર છે મને.
ઓહો, વાહ સરપંચ વાહ, આજ તો પગ જબરો ઉપડે છે હો તમારો.
ઉપડો છે ને ગોરાના પટેમ,
ના ના, પણ આજનું તેજ જ જુદું લાગે છે ને કોક.
તમારું આજનું તે જુદું લાગે છે ને.
અમે તો ગામના ગરીબ માણસ છીએ, આ મોટા બેહી રહ્યા છીએ.
આમ તો કરોડપતિ ને વાતો કરતા આજ હાનો ગરીબ થઈ ગયો.
અમુ સરપંચ, અમે તો સાદા સીધા જે છીએ. આ શોમો કાકો બે જણા હોય એ ચા પીને અમે બેઠા છીએ.
કોક ઢોલ વગાડવાની વાતો કરતા હતા.
તે ઢોલ તો વાગશે જ કે કોમ એવું કરીએ છે, ઢોલ તો વગાડશું જ
શોક ઢોલ.
ના ના વગાડજો કે શું ના પાડી.
કા.
ના ના, અમે શોમો કાકો બે જણા એવી જ દુઆ કરીએ
હા
ના ના, તમે તો સેવી દુઆ કરો છો ને અમને ખબર છે.
છીએ કે તમારા ઘરમાં ઢોલ નહીં નગારું વગર.
તમે તો આજ સુધી બધો ના ઢોલ ફોડી જ નાખ્યા છે,
તમ
કેમાં આ તો ખાલી બળથા બોલું છું મામા, બે જણા તમને ખબર નહીં.
કોઈનો વગાડ્યો છે? ના ના, તમે તો જીવણિયા જઈ મોટો ભેડો મારતા હતા ને.
અમે એનો ભેડો માર્યો.
કેમાં તું કહેતો તો કે સેવા પહેણાવો છો, ભણિયાને જોઉં છું,
એટલે ભોના મસ્કરીઓ કરશો નહીં, અમાર તમારો ગોળ નહીં ખાવો.
અમે શું મસ્કરીઓ લે?
પણ ખેમાય કીધું છે, પૂછો પૂછવું હોય
ઓહો
તમારા જેવા લુખ્ખા તો ખવડાવાય નહીં
તો.
હા નહીં નહીં ખાવો, આપણે ખાવો કોઈ.
માંગતા. વચ્ચે તો શીરીઓ નાખી દેવું, કૂતરો નાખી દેવું.
હા બરોબર બરોબર.
આપણો એ કૂતરો નાખજો, બાકી અમાર તમારો ગોળ નહીં ખાવો, બાકી તમારું સારું થઈ જાય.
તે મેં શું કીધું તને ગોળ ખવડાવવાનું?
હા
ના ના, તમારું સારું થઈ જાય ને, બોલાનો ઢોલ વાગે ને એમાં અમે રાજી ભાઈ.
અરે ઢોલ તો વાગશે જ કે તને.
કેમાં રાજી હોય કે ના હોય ઢોલ તો વાગવાનો જ છે.
એ તો શોમા કાકા સમયે ખબર પડશે.
એમાં વળી શું ખબર પડશે? આજ વિભાઈ આપવાના છે, પાકું થઈ જા એટલે હું તારા બોલાવાના છું, તું માનવાય છે.
આયા આયા? ના ના, પૂછું છું.
એટલે આયક ના એમ.
ના ના, પૂછું છું, આયા?
એ તારે શું પૂછવાના હતા અને અમારે શું કહેવાના હતા તને?
અમે ટાઈમ થાય ખેમા આવશે.
ના હોય તો સાધન કઈ હોમાં ગામમાંથી લઈ આવ્યો.
અરે ચોથી લઈ આવીએ, તમારે પૈસા આલવાના છે કે અમારે આલવાના છે?
અરે ભોણા તેરી ના હોય તો તેરી આવો, તેરી આવો, તેરી આવો એમ
નવો વેવાય હોય ને વચ્ચે સાધન લઈને તેડવા દો તો તમારી આબરૂ વધે પાછી.
વધા વધા.
અમારે તો આબરૂ વધેલી જ છે, તમારા ગોળી નહીં બધી કાઢીને મેલી ગામ વચ્ચે બેહી રહીશ પછી.
તાણે શોમો કાકો અવસર પાલી ગયા છે, મારે 25 વર્ષ શેડી અવસર આવશે.
એ પૈણ્યો તારનો એ પોતે પાલી જ જો સખા.
હા આપણે તો પાલેલા જ છીએ.
તાશેરી કશ્યો
ઓમાં શેઠથી પાલી છે
હારું, તમે તમારું કોમ કરો હળો.
એ હારું, કોઈ ચિંતા નહીં.
અમે તો અમારું કોમ જ કરીએ છીએ.
અમે હારા કોમ નીકળે છીએ, અમારે દાડો બગાડવાનો નહીં.
ખોટો ખાલું.
એટલે તાણ હું અમાર દાડો બગાડવાનો છે.
ઉપર છે તું અમારો દારો બગાડવા ઉભા રહેશે.
હા દેખો, નીકળો હળો, તો હળો.
હેડજો ઈઓના વાદે.
એ ભોણા, ના તો ઢોલ તો તાર મોંમાં નાલજે કે વગાડ.
એ
અરે અરે મુયા વગાડું લે,
ખકડાય નહીં.
હા હા વગાડ.
ભોણાના હરકમાં હું ઢોલ વગાડ્યો તો પૈસા બચાવીએ અમે તો.
તાને એટલા થોડા પૈસા બચે કે તાને બચાવો ને તમે તો.
વાત સાચી છે શોમા કાકા.
વગાડો કુ વગાડો, ટોકર તો ખખરાવો ખબર પડે.
તાણે
ટોકર તો ટોકર, પણ કાળિયા તારા ઘરમાં ફૂટી ગયેલી પ્લાસ્ટિકની ડોલે નહીં ખકડાવી.
એ કને કહે લે કર્યો કર્યો કને કીધો?
હા તો કાળિયો ગોળ
આમ તું શકલો ધોરો છે આખા ગોમને ખબર એટલા ગુણ છે ઉતારામાં.
એ તમને કીધું
એમ કહેવાય કે કાળો ગોળ ના લાવતા, હારો લાવજો એમ.
લાગ. હા તારે કાળા મુહૂર્તમાં કાળો ગોળ ના લાવાય એવી વાત કરી મેં.
ઓ એમ કીધું. ઓ
મુહૂર્તમાં તમે શાંતિથી બેહો એટલે અમારું મુહૂર્ત જ છે.
હા, ભગવાન માતાજીની દયાથી થઈ જાય. જો જો
એટલે ખેમા કોઈ ભેસણ નહીં ખવડાવવાનો, ગોળ માણસોને ખવડાવવાનો છે.
અમે તમારા એકણીઓ
હારો જ લાવશું.
કેમ થઈ જશે એટલે થઈ જશે એટલે કોઈ તારે નહીં કરવાનું, અમારે કરવાનું છે.
ના ના, તમારા ઘરમાં કોઈ દાડો મકોડાઈ પાડ્યો નહીં અને અમે માણસોને ખવડાવશું, અમે જોઈએ છીએ.
પણ હવન હંગા થું લેવા માથાકૂટ કરે ખોટી ખાલી.
આપણે નવરા નહીં શોમાં, આપણે કોમ ધંધાવાળા છીએ.
હા તાને
હાલો,
હા, તાર બાપા તો મિલો ચાલે છે કે
તારા બાપા થોડી ચાલે છે તારે.
જો કોણ વાળા
તમારું ફેક્ટરીઓ ચાલે છે.
ગામ વચ્ચે ભાઈ બહેન દાઢીઓ જ કરે છે કે બીજું શું કરે છે તું?
શોભા કાકા, એ પેલી વાર તું બધું ફૂટી જવાનું છે.
આ લોકોનું ખરાબ જ કરે છે ગોમચી
હલો હલો,
ગોમચી.
તમારો ફૂટી ગયેલો જ છે. અમે
જોઈએ છીએ કેવો પરિણામ છે.
કેમ જોઈએ છે એટલે એટલે હું તારા ગોરો ચલાવવાનો છે.
તારા સેવો ગોળો ચલાવું છે, પાડા ઉપર નહીં બે હો રાખજે.
ગોરા ઉપર બેસે, ગોરો નહીં મળે તો હાથી લાવીશું.
ના હોય તો ગજાળું દોરી આવું એક.
અમે ગધેડા ઉપર તો તમે બેહવા લાગો છો.
એ ના હોય તો તું ખચ્ચર ગધેડા જેવો લાગે, તારા ઉપર બેહાર.
તારે બેહવાનો વારો આવશે, હોન રાખજે.
પેલો લા ગધેડો કે ટોપી બદલા. પણ આ તો ભરતા બોલે છે, બીજું કોઈ નહીં.
અને પાછા કે હારું પૈણી જાય તો જોયું.
પણ આપણે જીવનલાલ એ વહેલા જવું પડશે. ઈવન ગમે તે કામકાજ હોય ને આપણે કરીને ગમે તે પલવારીને ઈવન વાય લાવવા પડશે જીવનલાલ.
આ જીએ તો છીએ, એમાં તો હેડાય છીએ વેલા ઘરથી.
ઓમાં એનો મોમો રહ્યો ને એ ખચ્ચર ગજાળા જેવો જ છે, એના ઉપર બિહારીને ફરશે ને તો એ ચાલે એવું છે.
એ ગટિયો ગધેડો ખરણ ઓછો નહીં પાછો
શોભા કાકા જેટલી સ્પીડમાં જ્યાં છે ને એનાથી ડબલ ગણી સ્પીડમાં હમણાં હાલ પાછા આવશે. તમે જુઓ, આપણે તમને શું ખબર નહીં, પેલી ભેંસ લેવા જતા એ શોમા કાકા કદી એ ઠેકોણું નહીં પડવાનું, વર રાખજો.
પાછા જ આવશે કે એવું એવું કરીને મેલ્યું હોય ને એની જિંદગીમાં એમ ના.
એક કોમ કરો, અમે આ બધા તગાલા ખરા ને કોમ વચ્ચે જઈને જોવા તો પડશે જ.
હું તો કેવું, હા
ના હોય તો હાવ અમુક પેલા બસ સ્ટેન્ડ જઈને બેસશે.
પાછા જવું. હા જોવું તો પડશે દાદા, હું કરું છું
હમણાં તમે જોવો ને નાગરિયા શંકરિયા કરતા હમણાં એવા દોડતા આવશે ને કે તમે જોઈ રહ્યો બે ઘડી તો.
એવા જ્યાં છે ને એવા પાછા આવશે.
જોઈને પણ સેવા બળી જોઈશ.
ઈવાન તો જમ તેમ છે, જમ તેમ ખાવાનું એ નહીં ઉતરતું હોય.
બીજું કોઈ નહીં, આ યુવાના છોકરા પડી રહ્યા હોય ને એટલે બીજાનો ઢોલ વાગતો હોય ને એટલે ના ગમે પાછું.
આમ ઈવાના ઘેર ઢોલ ના વાગતો હોય ને બીજાના ઘેર વાગે એટલે જોયું જાય તાણું આવવાને એમાં બળી જ હોય છે.
અને હજી તો ગામ વચ્ચે તારું વરઘોડું ચડશે ને એટલે તો મોઢો આમ પેલા બળી ગયેલા માલપુઆ જેવા કરીને બેહે છે.
તમે જોજો કે લોકોના ઘરા ઓઠા ઓઠા જોઈ રહ્યા છે કરાવ આમ.
અત્યારે લોકોના ઢોલ તો નહીં ગમતા.
ખાતું નહીં, મોસો બહાર પડ્યો છે. જીવન મામા,
જીવનલાલ
ઘરમાં કોઈ નહીં.
આવો આવો આવો.
જીવન મામા તો આમ છે ખેતરમાં જતા રહેતા ખાવું.
ના ના ભોણા, પેલી ભેંસોને ચા નાખતો હતો.
હા,
સારું કર્યું, હવેરા નાખી દીધી.
પણ
અમે તો ભણો બે ખરા જીવનલાલ 5 વાગ્યાના ઉઠ્યા છીએ.
હા, એટલા બધા વાગે એવું કા ઉઠવું પડે?
અરે હવારે ઉઠીને તો ખરા ને ભોણા મમ્મી કીધું તું દાળ મેકી દે, મગે મેં લાવી દીધા. વેવાઈ અમુક ખાલી આવે ને એટલે પછી ભોણા બીજી મીઠાઈઓ લેવા મોકલવાનો છે.
વાત સાચી છે સરપંચ.
જે ઘેર
જલેબી, ફાફડા, પાત્રો, ખમણ,
આ બધું તો તૈયાર થઈ જાય કે જે ઘેર રોધવાનું છે.
ના ના ભોણા,
એ આઈટમ તો આપણા ઘેર ના બને કે.
સરપંચ તમે બધી તૈયારીઓ કરી પણ લોચો પડ્યો હોય એવું લાગે છે.
અમુક પાછો આનો લોચો પડ્યો, તમે ફોન કર્યો છે ને,
કાલે મેં ફોન કર્યો ને તાણી કહેતા કે અમે આવી જાવ સવારે,
બસ તાને આપણે એને આપવાના હોય તો આપણે એના પેલા તૈયારીઓ કરી મેલી પર.
અરે મારા મમ્મી કહી દીધું વહેલા વહેલા કીધું રોધવા માંડો, મહેમાન આવવાના છે.
પણ ભોણા અત્યારે ફોન નહીં લાગતો, સ્વિચ ઓફ આવે છે.
અમે તો ચાર્જિંગ પટી ગયું છે તો વળી સ્વિચ ઓફ આવતો હોય નહીં, અત્યારે ફોન બગડ્યો હોય તો પછી યુવાય કીધું છે આપવાના છે એટલે આપવાના જ છે.
હા વાત સાચી છે સરપંચ, અત્યારે લાગતો નહીં.
આ તો ઘેરથી ઉતાવળમાં કોમ કરવાનું કરતા નહીં, પોણી પોણી ફોન પડવા તારે હું નક્કી.
હજી ભેંસો પાવાની છે, ના હોય તો ભણો પૈ કાઢા.
ના ના તો હું પૈ કાઢું,
અને તમારે ખાવાનું ત્યાં છે લંકા ડોશી છે નહીં.
એ તો કશો હતો ના હોય તો હવારે તો સ્વિચ ઓફ આવતો, અત્યારે નહીં વળી ચાલુ થઈ ગયો હોય તો લગાવી દઉં.
પણ ફોન કરો કે જીવનમાં ખબર પડે.
અમે નંબર તમારા પાસે છે, ફોન તમારા પાસે હે.
મારા પાસે જ છે નંબર.
નંબર પર કોલ કરો છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો. जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच्ड ऑफ है।
લ્યો
આ વેવણ તો બોલે છે.
સરપંચ, વેવણ નહીં બોલતો, કંપની વાળી બોલે છે કે મોબાઈલ બંધ છે.
ના ના, વેવાણ ચોક ઘાયલ થયા હોય એવું કીધું ને.
એવું નહીં બોલ્યા, એમ કહે કે તમે ડાયલ કરેલો નંબર હાલ સ્વિચ ઓફ છે એમ બોલે છે.
આમ આપણે ફોનની આશાએ બેહવા નહીં જીવનલાલ, એટલે ત્યાંથી બેસી ગયા હોય નહીં ફોન ઘેર રહી ગયો હોય તો પછી બસ સ્ટેન્ડ આપણે જવું પડશે, આપણે એ બેહવું પડશે.
નહીં ચાર્જિંગ પટી ગયું હોય
હા એ વાત સાચી છે,
અને વેવાઈ જેવો પગ મેલે ને ગોમ વચ્ચે સીધા અમારા ઘેર.
તો
તમારા ઘેરે નહીં લા, પણ તમારે કોઈ ખર્ચો કરાવવાનો નહીં એક રૂપિયાનો એ, કારણ કે ઘરે જ અમારે છે, અમારે ભોણા હગું કરવાનું છે.
કશો વાંધો નહીં. હેડો તાન તમે
પેલા આપણા ઘેર લઈ લેવાના મહેમાનો.
સારું તો કશો વાંધો નહીં, હું આવું છું જો.
પછી ચા પીવો હશે તો વાલ આવીશું.
સારું હાર, કશો વાંધો નહીં.
ભેંસો બેસો બધું કમ્પ્લીટ કરજો બધું તમે.
એ સારું હેડો.
અમે પાછા હું કાજો આ પાછા
જોતા હું ભેંસ છૂટી ના હોય કા
આમ પાછે હાલ જઈને આવ્યા છો, જોઈને ભેંસને પાછા કે છૂટી ના આવે.
આ ભોણા લંકા ડોશી ઘેર ના આવે ને એટલે જીવનલાલ ને બહુ ઓખો હોય છે.
અરે કેટલી હળીઓ કરે છે, ઉભા જ નહીં રહેતા. જોજો ફટાફટ.
સરપંચ, શું છે ખબર? એક ભેંસ એવી તોફાની છે ને તોડી નાખે, રોઢવું બંધી ના આવ્યો.
અત્યારે ભેંસની ચિંતા નહીં કરવી, વેવાઈ નહીં કરવા.
તારે અત્યારે વેવાઈની વાર રાખવાની હોય કે ભેંસની વાર રાખવાની હોય?
હેઠ ચાલો.
હેલો
અને હું તો પેલા ગામમાં બે ડફણો હમા મળ્યો હતો ને, ઈવન તો શેવું કહીને આવ્યો છું કીધું શંભુજી ઢોલવાળાને કહી દીધું છે પાકાનું કે ને ચોલ્લો કરવાનો તો સીધો ઢોલ વગાડી દઈએ.
હા ના ના, ચોલ્લો કરી જ દેવાનો બધું ગમ.
તાને પછી વારા ઘડીએ વેવાઈનું વાય બોલાવા અને ખર્ચો કરાવો. આ જવાનો ભારો નહીં, અત્યારે મોંઘવારી નહીં.
ના ના, ગમો ખબર પડવી દો.
ગમે તાર કે ચોલ્લો કરીને તો જીવન મોમાં નક્કી.
અને ચોલ્લો કરીને જોય તો આપણે પાકું થઈ જાય અને પછી ખાલી લગ્નની વાતો કરવાની જ કે.
કારણ
હા, પછી શું કરવાનું તાણ?
ના ના, એક વખત ગોમ વાળા ખરા ને બરી જાય ને એવું કરવું છે જીવનલાલ.
ના ના સરપંચ, ભરી જ જશે, તમે ચિંતા કરશો નહીં.
જો ખેમા, વેવાઈ ઉતરશી ને તો બસ સ્ટેન્ડ જ ઉતરશી.
હે ઈમો તો શોમા કાકા હોય કારણ બસ સ્ટેન્ડ હું તમને લઈને આવ્યો.
એમ નહીં, પણ હવે આપણી વાત મગજમાં લીધી કે ના લીધી એમ કેવું છું.
હા શોમા કાકા, એક વસ્તુ સમજી લેવાનું કે આપણે જે ભેડો મારીને આવ્યા છીએ ને, જો એ વેવાઈને આપણી વાત ગળા ઉતરી ગઈ છે તો આપણા ગામમાં આજે ઉતારો કરશે નહીં. અને જો કદાચ આપણી વાત નહીં માની હોય અને આપણો ભેડો મારેલો સક્સેસ નહીં ગયો હોય તો આપણા ગામમાં હગું કરવા આવશે, તો પછી આપણો નવો દાવ રમવો પડશે. ભાઈ આવી શોમા કાકા, એસટી આવી નતો કેતો ને
નહીં પેસેન્જર નહીં
ઊભી રહી જરા એસટી આવીને આવી ચાર એસટીઓ જોઈ ને તાર સુધી આપણો ભાઈ બેહી રહેવાનું છે.
બધી
અમે જોઈએ છીએ સેવા આવે છે બે ભાઈ. અને જો કદાચ આવી જાય ને તો પછી આપણે ઊંઘ ઉડી જાય એવું સમજી લેવાનું.
એટલે જોવું છે.
જો તારો આ તો એસટી જઈ નહીં કોઈ સ્પેશિયલ સાધન કરીને આવતા હોય તો.
એ તો જોવું જ પડશે કે પણ રસ્તો તો આ જ છે ને.
શોમા કાકા, મને એવું લાગે છે કે આપણે પેલો જે અંગારો નાખ્યો છે ને એ બરાબરનો પદળ્યો હોય ને એવું લાગે છે.
હા,
આ વખત ધુમાડો નહીં નીકળે, આ વખત સીધી દેતવા લાગશે એવું સમજી લેવાનું.
બીજું કોઈ નહીં જીવનલાલ, અત્યારે ખરો ને લોકોનો મેણો નહીં ખમાતો મને.
સરપંચ મેનો નહીં ખંભાનો, તમે ચિંતા કરશો નહીં, હાડું આવશે.
એમાં તો જીવનમાં ઉતાવળ કરાવીએ છીએ, કીધું જલ્દી આવી જાય ને તો હમણાં કોનના પડદા ખુલી જાય આમ.
ભોણા, તમાર કરતા ચિંતા મને વધારશે, કારણ કે મોરવાય હું છું યાર. તાણ
પણ આટલી બધી વાર શેમ થઈ કહું છું, હજી સુધી આયા ના એટલે
ભોણા, આ તો હું સાધનમાં આવવાનું.
અમુક તને ખબર નહીં પડતી, આપણે જેવું કોમ હોય એવું હમો માણસ નહીં કોમ ના હોય.
હા, કોમ જોવાનું
તાને પછી
કોમ તો હોય પણ
તાણ.
કોઈ ઉઠે એવો માણસ ના નીકળી જાય એવો.
પણ અને હોય કીધું એટલે ફાઇનલ જ હોય.
શોમા કાકા ઘરના વાટ જોઈને નહીં બેહી રહ્યા.
પણ કોઈ આવતું જ નહીં ને. છૂટ્યા તો શું?
મોનો ના મોનો શોમા કાકા, આપણે જે મજૂરી કરેલી હતી ને એના ઉપર અશ્કરે પોણી ફરી ગયું હોય ને એવું લાગે છે.
જીવનલાલ, હું તો ખરો ને
જુઓ તો ખરા, થઈ ગયું.
આ બે ત્રણ બોકરા છે તોડી નાખે છે ગોમના.
એમનેમ લેવા ના હોય કણિયો.
એટલે તોરી કાઢ્યો છે, બેઠા છીએ.
નુગરા, તને શરમ આવે છે કે નહીં આવતી? ઓના વાદે હું કરવા રખડે?
એ જીવણિયા, મોટું સંભાળી વાત કર, અમે કોઈ તારા ઘેર આવીને નહીં બેઠા.
એટલે હું તારા શેરી ફરું, તારા શેરી જા. એ તારો ભાઈ વાત એના ખોરામાં બેસ
જા.
એટલે બાયને ઘેર ના હોય એટલે હું આના અંગત રખડવાનું?
જા.
ઘેર રોટલા ખરી ખાક
ના ના એમ નહીં, તું હાલી ચાલવું છે લે હોય કણિયો 5-25 રૂપિયા.
શું ખવરાય મને? ખવરાય તો તાર બેસ પંચાયત કર્યા વગર તારું કોમ કર,
હું ન ખવડાવું લ્યા. પગ ટકાક નહીં ટકતો ઘેર.
એટલે શોમા કાકા કોઈનું ઓણું કરવા હેડ્યા છે કે ભેંસ લેવા હેડ્યા છે?
તારું કોમ કર.
એ તારે છે પંચાયત કરવાની આવે છે? અમે બળદો લેવા જઈએ, કાકડો લેવા જઈએ, ભેંસ લેવા જઈએ, ગોમનો પાડો લેવા જ ના જઈએ.
કેમાં તમારે જોવા નહીં આવતું.
અરે એ બધું તમે લાવો એવા જ લાગો છો.
આપણે એમની પંચાયત નહીં કરવાની.
તારા ગોરી ગોમના બોકરા તો નહીં તોડતા કા, લોકોની પંચાયત તો નહીં કરતા કા, લોકોની ગોડની તો નહીં કરતા કા?
તારા ના ના, તારો બાપ લોકોના ઘેર જઈને રેદું ભરતા એવું તો નહીં કરતા ને. અમે અમારી મજૂરી તો ખાઈએ છીએ ને.
તારા ગોરી લોકોને ભીખ માંગવા નહીં જતા, અમે આખો
હે
હે બંધ કર.
દાડો મજૂરી કરી ખાઈએ છીએ.
આટલી ઘણા 30 મજૂરી કરીને ખાધું, આ મારા ભાઈનું વેણી ખાધું એમ કે.
હે
બરોબર છે જીવન મામા.
ના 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 ના, જો કે ભાઈ,
બીજું કોઈ નહીં, એક નંબરનો જુઓ છે, જેવો ચોટ્યો છે ને
અરે
ના ના, પોતાનો ભાઈ ખરો રખડીને ખાય છે અત્યારે, એ નહીં દેખાતું લ્યા.
ત્યાં છોલી ખા.
મારા ઘેર નહીં ખવડાવતો મો.
એના લસણે ખાતા ફરીને હોકો લોકોના વાદે ફળે હતા ને.
આ નહીં જીવન મામાનું ઘર
નહીં એના ઘેર બાપ દાદાની જમીન નહીં.
શોમા કાકા, તો હારી ભેંસ મળે ને 2 થી 5 લીટર વાળી તો દોરી આપવી છે.
હે
ઓવા
બકરી લાવો બકરી, હજી તો બકરીની લાઈન ભેંસની વાતો કરે છે.
સરપંચ આપણે બગાડવું નહીં, બેજો.
જીવનલાલ, આપણે કોઈ બગાડવા નહીં આ, પણ આવવાનો મોઢો જોઈએ છીએ ને એટલે આપણો દાડો ખરાબ થાય છે.
સપ્તેશ્વર તો શોમા કાકા હાલ જ નહીં.
જઈને
ઓવા
એટલે કોઈ મહાદેવજીના દર્શન કરવા પણ નહીં જવાનું સપ્તેશ્વર.
આ તો અમાર વિસનગર જવાનું તો એની વાત કરીએ છીએ.
આપણે એસટી જઈ અમે
અમે તમને પૂછ્યું ના, તમારા જ ગુદામાં
ખિસ્સા મોનો છે આ તમારા
આવશે.
છે.
બાપો મફત લઈ જાય કણ. ખિસ્સામાં તો રૂપિયો મળી જાય તો મેળવા નહીં, પાછા એસટી મહેમાની વાતો કરવી છે.
તારા પાસે છે દાડા ભીખ માગવા આયા મેં.
એવી તો
આલુ એના ને તમારા જેવા ફરતે ભીખ્યા ના લાય.
આખા દાડાની 100 એસટીઓ જતી રહી તો હેરાન નહીં બે મોય. તમે જોજો.
હા, તું બેસી જજે, હમણાં આવશે.
આજે બધા 100 વાગશે તારું દે કઈ એસટી માં ઠેકોણું નહીં પડવાનું.
બીજું કોઈ નહીં, આ ગામની નવરી બજારો છે.
ઓવે નવરા છે એટલા બે જણા
મને લાગે જિંદગી એ મેળ નહીં પડે એવું.
જીવનલાલ, હું તો વાર તો થાય, તો હું તો લોબેન તો આવવાનું ખરું કે પાછું?
લોબેન એટલે વાત તો થાય કે હજી અમે
ના, અમેરિકાથી
અને કોમ બોમ ના હોય વરે ઉઠ્યા ના હોય.
આ જો અમે 10 વાગ્યા છે, ભોણા 10 વાગ્યા છે અમે.
છેલ્લા વાગ્યા કશો હતો નહીં બે.
ઓહો, હજી તો માણસ ઘાટ આ હું પાલ્યો છું હોય.
હા એવું જ આપણે શોખ જવાનું હોત નહીં મોડું થતું.
અરે 10 વાગી તો જીવન મામા.
હા, અત્યારે શું છે દારો ટૂંકો ખરો કે પાછો જીવનલાલ? 10 વાગતે હું વાર
અને અત્યારે પાછું કોમ વધારે હોય કા
જોની અમેરિકાથી ના બનાવે.
નહીં ઠેકોણું પડે. મને લાગે છે આપણે જે ચાલ રમ્યા હતા ને શોમાકા, એ બાજી આપણે જીતી જ ગયેલા છીએ.
ચોકન જુગાર રમવાની વાતો કરે પાછો.
અમે આગળ ઓરી ધૂળે
ગોમમાં તો હમુદા રમતા ના એક રૂપિયાનો એને કાઢી મેલશું ગોમબાળો.
અમે ગોમ બાર જ રમ્યા છીએ, નહીં રમતા.
ઓ પાછા
તે ગામનો હોય તો ગામમાં રમે કે અમે ગામ બહાર જ મેલેલો છે કે?
ના તું તાર તું રા, તું ગોમ નો હોય તો.
એસટી નો અવાજ આવે છે ખૂબ મામા.
ભણાય.
એ તો શકરો છે, તને એસટી ના ભણકાર છે માં આવું છે.
હા નહીં વળી એસટી કીધું આવી
હું તો કઉ છું જીવનલાલ, ફોન લગાવો કે નહીં ચાલુ થયો હોય તો
લગાવજો.
હા એ વાત સાચી છે.
ખાલી ખોટો પછી સીધા ના હોય તો ઓન વાતો કરવી ના કરતા ઘેર બોલાવી દઈએ પછી.
તાણે ફોન લગાવો.
એટલે હું કહું જીવનલાલ, ફોન તો પછી લગાવશું, પણ આપણા વેવાઈને ડાયાબિટીસ તો નહીં ને, તો જલેબી ને કે કેન્સલ કરાવરાવું.
ના ના કશું નહીં, ના ના કશું રોગ નહીં બધું ખોય છે.
નહીં કશું એ આવા જો
ખટાશ તો ખાય ને, નક પાછું ખમણ મંગાવી તો ના હોય તો એ કેન્સલ કરાવડાવું.
અરે ખાટું બધું ખોય છે, ઘરે બધું બધી આઈટમ ચાલશે, તમે ચિંતા કરશો નહીં.
તઈ તાર ફોન લગાવે ભાઈનું
ફોન લગાવજો.
કે નંબર પર કોલ કરો છો તે હાલમાં સ્વિચ ઓફ છે.
નહીં લ્યો હજી.
પટી પટી ગયું.
હજી ચાર્જિંગ શિકાર પટી ગયો કે હું થયો?
તમે બે હણી તાલ્યો લે હાલે.
આપણે પેલી એસટી કેટલા વાગે આવશે? 10 વાગે કે?
એ તો હમણાં આવશે 11 વાગતાની.
હા, આપણો કોમ થઈ ગયેલું છે.
શું કરવાનું સરપંચ?
શોમાં કામ નીકળી જઈએ ના હોય તો
હા, નહીં બે હું નહીં હોય.
ફોન લાગતો નહીં મામા, શું કરશું? નહીં
જીવનલાલ, અરે ફોન ના હોય તો પોણે તો નહીં ગાલી દીધો ને.
આ તો એવું એ થયું હોય, પોણી બોણી વાળવા જેવો તો પડી જ હોય ફોન.
હા, વાત સાચી કરી હો. નહીં ના તો વાતો વાતોમાં નહીં ઓકાના મેં હોય નહીં ફોન નેકમાં પડ્યો હોય પાછો. ના હોય તો લગાવજો.
લગાવો.
એક વખત ફોન લાગી જાય ને જીવનલાલ, ખાલી વેવાઈનો અવાજ હોપડી દઉં ને.
તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે.
કદી નહીં લાગે શોમા કાકા, મને લાગે છે ખરું ને આપણે જે વેવાઈને કીધું હતું ને એ વેવાઈને 1000% મોની લીધેલું લાગે છે.
હજી સ્વિચ ઓફ આવે છે.
મગજમાં લઈ લીધું છે, મગજમાં.
હોય 100%. અમુ મને નહીં લાગતું કે આપણા ગામમાં વેવાઈનો પગ પડે. તમે જોઈ લેજો, જીવણિયાનો હાડું ખરો ને ખરેખર તમારો ખાસ ભાઈ બન નીકળ્યો.
આ કે છે એવો ઢોલ વગાડે છે. હા,
અને આપણે જે કીધું હતું ને એ આપણું કામ થઈ ગયું હોય એવું લાગે છે.
મગજમાં ઉતાર્યું.
જીવનલાલ ફોન લગાવો, મેં તો પેલા શંભુરા ઢોલવાળાને કહી દીધું છે.
તમે ચિંતા કરશો ને, આવી જાઓ યાર.
અરે હું ચિંતા ના કર.
અરે હું આવી રહ્યું,
પણ યાર મોડું તો થાય કે હું એવું કરું કયો લઈ આવું જઈને ત્યાર પછી વાત
હારું
લગાવજો.
કરો છો.
શાંતિ રાખો, ફોન કરો.
બોલ સાણે જો ફોન લગાવી દો જીવન મામા, લગાવો.
શોમા કાકા, ઘરમાં વધારે પડતો કંકા કરીએ ને તો ઘર બરબાદ થઈ જાય આપણું.
હા, તે બરબાદ જ થઈ ગયું કે
તારે ભાઈબંધ તો હાથે
એમાં તમારે બે મારવાનું છે.
અમે અમારી વાત કરીએ છીએ, તને પૂછ્યું કોઈ?
એટલે જીવનલાલ સ્પેશિયલ સાધન તો લઈને આવવાના નતા ને.
આ તો એવું એ હોય, મોડું થાય તો સ્પેશિયલ લઈને આવે.
કશો વાંધો નહીં, બારો હું આવી જાય. તમે આવો એક વખત. લાજો
લાગ્યો લાગ્યો.
લાજો લાજો.
ઉપાડ. બોલો બોલો
હેલો,
જીવનલાલ બોલો.
હા બોલો આડુ.
ઉપર ઉપર હું કરો છો આડું?
બોલે બોલે
કેટલી વાર થઈ?
નેકર્યા
હા આડુ નીકળ્યો છું,
નીકળે નીકળે.
જોયું?
પણ વાત તો હોભળો મારી.
ચિંતા નહીં ભણા,
હા બોલો.
તમે તાર ચિંતા કર્યા ગણાવા
મને લાગે છે બીજું કોઈ નહીં, આપણે જે બાજી
બોલ્યા કઈ બે કે બે જણા નેકળે નેકળે સરપંચ.
નહીં દેખાતું ફોન ચાલુ છે.
નેકળા જીવન મામા.
ઓહો ઓહો
હા માં નેકળ્યા.
જોયું શોમા કાકા, અશ્કરે જે મજૂરી કરી હતી એના ઉપર બધું પાણી ફરી વેળ્યું.
પાણી ફરી વળ્યું મને લાગે. હ,
આપણે જે ખરી ને જે શોમા કાકા આપણે પેલા હાટુના નહીં અંગારો નાખ્યો તો ને જીવણિયાના, એ મને લાગે છે ઓલવાઈ ગયો.
ઓલવાઈ ગયો. શું કરશું?
અશ્કરે એના એક ઢોલ વાજા વગર રા નહીં, એમ આપણા ઘેર પીપળું વાગશે.
તમે તાર શાંતિથી આવો કે અમે બસ સ્ટેન્ડ જ ઉભા રહે છીએ કે.
એટલે હું શાંતિથી આવવાનો ઈ નહીં યાર. આમાં એવું થયું ને, રાતનો મારો ફોન સ્વિચ ઓફ હતો, તમને ખબર છે?
ઓહો ઓહો,
એક ડોશીમાં તાત્કાલિક બીમાર થઈ ગયો કયો, તે લઈને દવાખાન રખડ્યો, ફોન મારો સ્વિચ ઓફ થઈ ગયેલો, ચાર્જિંગ પટી ગયેલું.
હું વાત કરો? હા,
આખી રાત દવાખાન ફર્યા, હાચવ્યો અને મરી ગયો. અત્યારે બોલો ફોન.
આ ડોશીએ જઈ થી આગી થજો મામા.
જોયું અસ્કરે હું કીધું તું ઘરે લાગી ગયું કે ના લાગી ગયું?
જોઈ નાખે. લાગી ગયું, લાગી ગયું.
શોમા કાકા, મોનો ના મોનો, કોઈ ડોશી બીમાર પડેલી નહીં.
હા, આ બોનું લાગે
મને એવું લાગે છે કે આપણે જે પેલું ખરું ને ચાવીઓ આલીને આયા હતા ને એ કોમ થઈ ગયેલું લાગ્યું છે.
એ હરગી હો.
એટલે જીવનલાલ મારી વાત સાંભળો, આ તો તમને સમાચાર આલવા કીધું રોધેલું બધું બગડે ના, એટલે સ્વિચ ઓફ ફોન ખોલ્યો,
હા હા બોલો,
આમ કીધું
ચાર્જિંગ કર્યું અને અત્યારે નીકળ્યો છું સિદ્ધપુર. આ ટેમ્પા બે બે ફોન કર્યો કયો સિદ્ધપુર.
કશો વાંધો નહીં. તે શાણ આવશો અમે?
અમે બે દાડા સમાચાર આલું છું જે હોય હો.
સારું સારું.
આ ડોશીએ જઈ થી, આ ડોશીએ જઈ થી આગી જજો મોહળામાં.
જીવનલાલ બે દાડા કીધું,
આજે ટાઈમ મળ્યો, મોઢ હરખાઈ આવી હતી જીવન મામા.
ભોણા અમે ચિંતા નહીં કરવાની, બે દાડા સુધી કીધું છે.
અરે હું બે દાડા પેલું રોધાઈ આવી ગયું ઘેર તો.
આમાં આટલા દાડાથી પડી રહ્યો તો બે દાડા જતા હું વાર થા.
ભોણા ચિંતા કરીને બે દાડા સુધી આવશે.
કોઈ બે વાર નહીં કીધું, બે દાડા કીધા હે.
એટલે સરપંચ, હા હા, લોચો પડ્યો.
શોભા કાકા, મોનો ના મોનો, કોક લોચો પડ્યો એવું લાગે છે.
એટલા
શું થયું દલપત?
શું થયું?
ખેમા થોડો
ના ના બોલા, હું થયું?
એટલે અમારે તને શું કહેવાના આવે છે?
અમાર ગમે તે જ ના થયું હોય, તમારે શું પૂછવાના આવે છે?
અમારી વાતો અમે વાતો કરે જાઉં, તારો શું વચ્ચે ચમચો લાવવાની આવે છે વચ્ચે?
હવારે તો કોક શંભુડાનો ઢોલ લઈને બસ સ્ટેન્ડ વગાડવાની વાતો કરતા હતા ને.
તારા જેવો મરે એટલે ફૂટી ગયો.
તારે
એ સરપંચ,
અમે જિંદગીથી કાયમથી ફૂટી ગયેલો છે.
ઢોલની વાતો કરો છો.
એ જીવન ના હોય તો જઈને વઘારો તો ખરા.
ના ના, એ તો બે દાડો શેરી મહેમાન આવવાના જ છે.
વાગશે, તમે જોતા રહો ને ઢોલ વાગશે, એટલું બધા વાર રાખજો.
અરે વાગશે સરપંચ, ડીજે લાવશે તાર તો.
જીવણિયા હેર એ માણસો તો
જો જીવણિયા, શકરમાં આવું મહિનું થઈ ગયેલું હોય ને એ ઘેર કોઈ દાડો હગું ના કરાય.
ના ના, તો ડોશી મરી જાય, ચિંતા નહીં.
અલે જીવણિયા,
અપસકન છે
એટલે તું અમાર પાટો લઈને આવ્યો છું, તું નહીં મળી જાય.
એ ચાલો
તું બધા કુંવારા
ના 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 ના, તો ખાલી વાત કરી.
હેડો કે
તું ઓછી મળી જાક.
શોભા કાકા, હું કહેતો હતો ને આપણે ખરે ને જે વાતો કરીને આવ્યા હતા ને, મને લાગે છે એનું ઘરે લાગી ગયું હોય ને એવું લાગે છે.
એવું પાછું અને પાછા કી રોધીને મેલ્યું છે, સેવું સેવું મંગાવ્યું છે.
અમે કૂતરો નાશ કૂતરા, તારા કોમનું નહીં રહ્યું.
સાલ્યા કૂતરો છે જીવન એને ખવડાવશે.
એ રહ્યો ખા રેદુ પર છે. શોમા કાકા, હું નતો કહેતો અને આવું ડોશી બોશી કોઈ ગમે તે કર્યું ને કશું એ મરી નહીં ગયું હોય, પણ મોનો ના મોનો આપણે જે વાત કરી હતી ને એ ખરી ને જીવણિયાના હાટું ને વાત ઉતરી ગયેલી છે પૂરેપૂરી મગજમાં, એટલે જ આયા નહીં.
હા, 100%. હા, મગજમાં ઉતરી લાગે છે. હા, આ બીજું કોઈ નહીં, અરે બોનો જ કાઢે છે.
અને આ તો ખરું ને, હા, આ બોનું કાઢેલું છે. આમ બે દાડા શેરી તો વાયદા કર પટી ગયું, કશું ના થાય.
હા,
એના ઘરમાં ઢોલ તો ઢોલ શોભા કાકા ટોકરે નહીં વાગે.
જીવન એમ કે વાટ જોઈ રહ.
આપણો કહેતો હતો ને વગાડ તે રીતના કાળિયા વગાડે તમે જોઈએ છીએ.
અને પેલો ભણ્યો કેટલો પાવર કરે છે તું જોજે.
શોભા કાકા, એનો ભણ્યો હો પાવર કરતો, અત્યારે તો હવા નીકળી જાય ને.
હા, નેકરી જાય
અમે એના ઘેર જે પકવાન બનાવ્યો હતો ને એ આપણા ઘેર બનાવીને આપણે ખાઈએ, આપણું કોમ થઈ ગયું છે.
એવા એવા ઢીલા થઈને ઘેર જ્યાં છે ને.
મારા હાટુનો ભણ્યો જ ગોળો થશે, તમે જોઈ લેજો.
આપણે બસ સ્ટેન્ડ સારું ના કર્યું.
જીવનલાલ જોજો, આ ડોશીને આજે જ તરી જવાનું આવતું તું.
આમાં સરપંચ આપણે શું કરીએ કયો?
શીખર આટલા દાડા મોહણમ જવાનો ટાઈમ જ નતો, આયા દાડા મોહણામાં જઈ.
એ તો મોહણમ જાય, પણ મારા હું તા આબરૂ ના જાય ગોમમાં, લોકો જોતે નહીં કેવા દોત કાઢે છે જીવનલાલ.
કશો વાંધો નહીં સરપંચ, હોકો દોત કાઢતા પછી તો એના ખુશ થઈ જાય કે હા ચિંતા કરશો નહીં, એવાનું ચિંતા પેસ્યા કે ના મહેમાન આપવાના તો સજ.
જીવનલાલ એક વખત આ વેવાઈ બે દાડા શેરી આવી જાય ને પછી તો ખરા ને ડોલીવાના ઘર આગે જઈને વગાડવો છે.
ના ના, ગોમ વચ્ચે ઢોલ વગાડવાનો અને પેલી મીઠાઈ ને બધું લાવે છો ને એ આપણા ઘેર મેલી જજો ના હોય તો.
હા
આમાં ના આવે તો તમે ખાતા જ જો હારો.
હવ ખાઈને જો તમે તાર.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.